રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi આવતીકાલે કચ્છ જિલ્લાના સીમાવર્તી વિસ્તારોની સુરક્ષા અને વિકાસ કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા કરશે. આ સમીક્ષા માટે તેઓ સાથે 30 આઈપીએસ અધિકારીઓનો ઉચ્ચસ્તરીય પોલીસ સમૂહ પણ રહેશે. Harsh Sanghavi અને પોલીસ અધિકારીઓ લખપત તાલુકાના વિવિધ સીમાવર્તી ગામડાઓની મુલાકાત લઈ ગ્રામજનો સાથે સંવાદ તથા ખાટલા સભા યોજશે. આ મુલાકાત દરમિયાન ગામોમાં સુરક્ષા સાથે જોડાયેલા મુદ્દાઓ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ અને માળખાગત સુવિધાઓ અંગે પણ વિગતવાર ચર્ચા કરવામાં આવશે. તેમજ નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi BSF, Border Security Force અધિકારીઓ સાથે બેઠક કરીને એન્ટી નેશનલ એક્ટિવિટીઝ અને બોર્ડર પેટ્રોલિંગ ઓપરેશન અંગે સમીક્ષા કરશે. સરહદી વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાની મજબૂતી અને સ્થાનિક લોકોના પ્રશ્નોને ઉકેલવા માટે તંત્રની કામગીરીનું પણ મૂલ્યાંકન કરવામાં આવશે. આ મુલાકાતનો મુખ્ય હેતુ સીમા સુરક્ષા અને ગ્રામ વિકાસ વચ્ચે સંકલન વધારવો તેમજ સરહદી ગામોને વધુ સુવિધા સભર બનાવવાનો છે.